બીજી બાબત હું તમને બતાવવા માંગુ છું. પહેલો કોરિન્થીયનો પત્રના બીજો અધ્યાય અને બીજી કલમ. અહીંયા પૌલુસ એક મંડળીને સમજાવવા માંગે છે, કોરિન્થીય મંડળીને પત્ર લખીને, કે ઈસુના વધસ્તંભ સિવાય હું હવે બીજું કંઈ નથી જાણતો. તમારી સાથે રહીને હું કેવલ એટલું જાણું છું કે ઈસુ એ મારો પ્રભુ છે, એ મારો ઉદ્ધારકર્તા છે. એ બે હજાર પૂર્વે દુનિયામાં આવ્યો, એ મારા પાપના માટે નિંદાયો, કચડાયો અને ત્રીજે દિવસે ફરી સજીવન થયો અને ફરી તે લેવનાર આવવાનો છે. હું એટલું જ જાણું છું, એના સિવાય હું કંઈ જાણતો નથી. વહાલાઓ, પ્રભુના લોકો જે ખ્રિસ્તી સમાજ હોય છે એ ઘણી બધી વાર ઈસુના સંબંધિત કશું જાણતા નહીં હોય, પણ દુનિયાના સમાચાર, દુનિયાના મેસેજ એ વધારે જાણતા હોય. પૌલુસના જીવન પરથી આપણને ખબર એ વાત પડે છે કે ઈસુના વધસ્તંભ સિવાય, ઈસુના મરણ સિવાય, ઈસુના બલિદાન સિવાય હું કંઈ જાણતો નથી. મારો ઇન્ટરેસ્ટ કેવલ ઈસુને જાણવા માટે છે. મારી અંદર જો મારા દિલો દિમાગમાં કે મારા નસો નસોમાં, મારા હૃદયમાં ભરેલું હોય તો કેવલ ઈસુના વિશે છે. બાકી હું કંઈ જાણતો નથી, મને કંઈ ખબર નથી. આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ તો પડોશીના ઘરમાં શું ચાલે છે એ જાણવાની આપણે જરૂર નથી. મારા બાકીના શહેરમાં, મારા ગામમાં શું ચાલે છે એ જાણવાની જરૂર નથી. બસ હું તો એટલું જાણું છું કે મારો ઈસુ મારો ઉદ્ધાર કરતા છે.
Amen.
Hallelujah.
Hallelujah.
પણ ઘણી વાર આપણે શું કરીએ ખબર? દુનિયાની માહિતી આપણા આખા મગજમાં ભરેલી છે. અમેરિકામાં શું થયું, અમદાવાદમાં શું થયું, મુંબઈમાં શું થયું, વલસાડમાં શું થયું, પડોશીમાં શું થયું, ગામમાં શું થયું, સરપંચના ઘરે શું બનાવ્યું, કઈ રસોઈ, એ બધી જ જાણકારી રાખીએ. પણ ઈસુના વિષયમાં પૂછીએ તો નહીં ખબર. ઈસુ કોણ છે પૂછીએ તો નહીં ખબર. પણ અમદાવાદમાં શું થયું પૂછીએ તો બધું ખબર. પૌલુસ એમ કહે છે, હું કોઈના વિશે જાણ, મને કોઈની ખબર નથી, મને કેવલ ઈસુ વિશે હું જાણું છું. આપણું જીવન એ દુનિયાની માહિતી મેળવવા માટે નહીં, પણ ઈસુની માહિતી મેળવવા માટે બનાવવું જોઈએ. વહાલાઓ, દિમાગમાં એ બહારનો કચરો નહીં, પણ ઈસુના વચન આપણા જીવનમાં હોવું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હું ઈસુના વિશે જાણું છું, બાકી મને કંઈ ખબર નથી. જ્યારે કોઈ પૂછે ને, એક બાબત હંમેશા ધ્યાન રાખો, તમારે તેના કહાની બહાર નીકળવાની જરૂર નથી. હું ઈસુ વિશે તું મને પૂછ, ઈસુ વિશે મને ખબર છે, બાકી બાજુના ગામમાં શું થયું તે મને ખબર નથી. હું તો ભાઈ ઈસુ વિશે જાણું. પૌલુસ એમ કહે છે, ઈસુ સિવાય હું કંઈ જાણતો નથી. વાલો, આપણી અંદર કેટલું ભરેલું છે? શું ઈસુનું વધારે ભરેલું છે કે દુનિયાના સમાચાર આપણી અંદર વધારે ભરેલા છે? દુનિયાના સમાચાર એ સ્વર્ગ સુધી પહોંચાડતા નથી, પણ ઈસુના સમાચાર એ સ્વર્ગ સુધી પહોંચાડે છે. એટલે ઇમ્પોર્ટન્ટ, હું ઈસુ ઈસુ વિશે વધારે જાણું છું, બાકી મને બીજું કંઈ ખબર નથી.